ડોક્ટર babasahebambedkarની 133મી જન્મજયંતિની યુનિટ ઓફ gandhinagar સંસ્થા દ્વારા ઉજવણી માટે ખાસ આયોજન કરાયું છે. તો ડોક્ટર babasahebambedkarની જન્મજયંતિની gandhinagarમાં ઉજવણી કરવામાં આવી અને gandhinagarમાં વિધાનસભા સામે આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો gandhinagarના શહેરીજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડોક્ટર babasahebambedkarની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ભાજપ સંગઠન અને કોંગ્રેસ સંગઠન દ્વારા પણ ડોક્ટર babasahebambedkarની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. તો babasahebambedkarની 133મી જન્મજયંતિને લઈને 133 કિલોની કેક તૈયાર કરવામાં આવી હતી અને નાના બાળકોના હાથે કેક કપાવી જન્મજયંતિની ઉજવણી કરાઈ.
નગર gandhinagarમાં ભારતીય બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, મહામાનવ, વિશ્વવિભૂતિ ડૉક્ટર babasahebambedkarની 133મી જન્મજયંતિના શુભ અવસરે અહીંયા gandhinagarમાં વિવિધ સામાજિક સંગઠનોના પ્રતિનિધિઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય મંત્રીશ્રી, માન્ય મેયરશ્રી તેમજ અન્ય બધા અધિકારીઓશ્રીઓ અહીંયા તેમજ ડૉક્ટર babasahebambedkar પ્રેમી જનતા ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં સૌએ નતમસ્તકે વંદન કરી રાજ્યના પાટનગર gandhinagarમાં ડૉક્ટર babasahebambedkarની 133મી જન્મજયંતિ ધામધૂમથી મનાવવામાં આવી.